નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આની પહેલાના વિડીયોઝની અંદર આપણે ભારતીય સંસ્કૃતિ, ભારતનો વારસો, પ્રાકૃતિક વારસો, પ્રાકૃતિક વારસાના જુદા જુદા અંગો, ભૂમિ દ્રશ્યો, નદીઓ, વનસ્પતિ જીવન અને વન્ય જીવનની ચર્ચાઓ આપણે કરી. અનેક પ્રકારના ઢગલાબંધ ઉદાહરણોથી એ બધી બાબતોને આપણે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો ન જોયા હોય તો જોઈ લેજો અને rypy e learning hub ચેનલને શેર, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો. ચાલો આજે શરૂ કરીએ ભારતનો સાંસ્કૃતિક વારસો. તો આપણા મનમાં સહેજ એ પ્રશ્ન થાય કે ભાઈ, સાંસ્કૃતિક વારસો એટલે શું? તો કે ભાઈ, સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો. માનવી દ્વારા જે વારસાનું નિર્માણ થયું છે એને કહેવાય છે માનવ સર્જિત વારસો. માનવીએ પોતાની બુદ્ધિશક્તિ, જ્ઞાન, આવડત, કલા કૌશલ્ય વડે જે કાંઈ સર્જન કર્યું, જે કાંઈ મેળવ્યું, એને કહેવાય છે સાંસ્કૃતિક વારસો. પોતાની બુદ્ધિ શક્તિથી જે કાંઈ મેળવ્યું કે સર્જન કર્યું, આપણા પ્રાચીન સમયના મંદિરો, રાજમહેલો, ચૈત્યો, વિહારો, ગુંબજો, આપણા પ્રાચીન ધર્મ ગ્રંથો, 18 પુરાણ, એને કહેવાય છે ભારતનો સાંસ્કૃતિક વારસો. અહીંયા તમને ઢગલાબંધ ઉદાહરણો આપેલા છે. ભારતના મંદિરો, શિલાલેખો, એક વિશાળકાય પથ્થર ઉપર પ્રાચીન ભાષામાં લખવામાં આવેલા શિલાલેખો આજે પણ ભારત દેશમાં જોવા મળે છે. ગિરનાર પર્વતની તળેટીમાં અશોકનો શિલાલેખ આજે પણ જોવા મળે છે. અને સ્તૂપો, સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના અવશેષો, એને એક ડાબલામાં ભરી, એ ડાબલાને જમીનમાં દાટી અને એની પર ગોળાકાર, નળાકાર જે બાંધકામ કરવામાં આવે છે એને સ્તૂપ કહેવાય છે. બૌદ્ધ ધર્મનું સ્થાપત્ય છે. ભારતના અનેક ભાગોની અંદર આવા સ્તૂપો આજે પણ વિદ્યમાન છે. વિહાર એટલે બૌદ્ધ સાધુઓ એને વિશ્રામ કરવા માટેનું સ્થળ.
બૌદ્ધ સાધુઓ પગપાળા મુસાફરી કરતા, લોકોને સત્ય અને અહિંસાનો ઉપદેશ આપવા માટે, લોકોને ધર્મના માર્ગે વાળવા માટે. ત્યારે ગામે ગામ આવા વિહાર બનાવવામાં આવતા, એને તમે એક પ્રકારની ધર્મશાળા પણ કહી શકો. ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓને પૂજા કરવા માટેનું સ્થળ, એને ચૈત્ય કહેવાય. મકબરા એ મુસ્લિમ સ્થાપત્ય છે. એટલે આપણા વિડીયોઝની અંદર માત્ર લીટીઓ વાંચી નથી જવાની દોસ્તો, એક એક શબ્દનો અર્થ તમને અહીંયા સમજવા મળશે. એટલે rypy e learning hub વધુમાં વધુ શેર, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો. એક એક શબ્દનો અર્થ તમને ડિટેલમાં ઉદાહરણ સાથે માત્ર ને માત્ર આ ચેનલ ઉપર તમને જોવા મળશે. મકબરા એટલે મુસ્લિમ ધર્મના કોઈ પીર ફકીર હોય એને દફનાવ્યા પછી એની પર જે બાંધકામ કરવામાં આવે એને કહેવાય છે મકબરા. જલાલુદ્દીન મોહમ્મદ શાહનો મકબરો આજે પણ હિન્દુસ્તાનમાં અસ્તિત્વ ધરાવે છે. મુસ્લિમ ધર્મની મસ્જિદો, જામા મસ્જિદ અમદાવાદની અંદર વિશ્વ વિખ્યાત આજે પણ છે. રાજસ્થાનની અંદર આવેલા કિલ્લાઓ, મહારાષ્ટ્રની અંદર આવેલા કિલ્લાઓ, અસીરગઢનો કિલ્લો અને માંડુનો કિલ્લો, આ કિલ્લાઓ મહારાષ્ટ્રની અંદર આજે પણ વિદ્યમાન છે. ગુંબજો એટલે મંદિરમાં તમે ઉભા રહો અને ઉપરના ભાગમાં જે ગોળાકાર બાંધકામ દેખાય એને કહેવાય છે ગુંબજો. રાજા મહારાજાના મહેલો ગ્વાલિયરની અંદર પણ છે અને રાજસ્થાનના જયપુર, ઉદયપુરની અંદર પણ છે. પ્રાચીન સમયના કોતર કામ કરેલા ભવ્યાતિ ભવ્ય દરવાજાઓ, પ્રાચીન સમયની ઇમારતો, ઉત્ખનન યાને કે ખોદકામ કરેલા સ્થળો અને ઐતિહાસિક સ્મારકો. ઐતિહાસિક સ્મારકો કયા? તો કે ભાઈ દાંડીનો દરિયા કિનારો, અમદાવાદનો સાબરમતી આશ્રમ, એને ઐતિહાસિક સ્મારક કહેવાય. ઉત્ખનન કરતા મળી આવેલા સ્થળો, મોહેજો દડો અને હડપ્પાનું નગર, લોથલ અને ધોળાવીરાનું નગર, આ ઉત્ખનન કરતા મળી આવેલા નગરો છે. આ બધાને સાંસ્કૃતિક વારસો કહેવાય છે. માણસે પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્ય વડે જે કાંઈ મેળવું કે સર્જન કર્યું એને કહેવાય છે સાંસ્કૃતિક વારસો. વલ્લભી વિદ્યાપીઠ હોય કે તક્ષશિલા વિદ્યાપીઠ હોય, નાલંદા વિદ્યાપીઠ હોય કે વારાણસીની વિદ્યાપીઠ હોય, એને કહેવાય છે સાંસ્કૃતિક વારસો.
શાંતિનિકેતન આશ્રમ રવિન્દ્રનાથ ટાગોરે જેની સ્થાપના કરેલી, એ બધો સાંસ્કૃતિક વારસો છે. ભારતની પ્રાચીન સમયની લિપિ, લિપિ એટલે આપણા મૂળાક્ષરો, આ તમને જે કાંઈ લખેલું દેખાય છે એને લિપિ કહેવાય છે. શૂન્યની શોધ ભારતમાં આર્યભટ્ટે કરી. ભારતનું ગણિત, ગણિત એટલે વૈદિક ગણિતની વાત થાય છે દોસ્તો. મેં એવા વિદ્યાર્થીઓ જોયા છે કે 10 આંકડાની કે 12 આંકડાની રકમનો ગુણાકાર 12 આંકડાની રકમ સાથે આપી દો, માત્ર સેકન્ડોની અંદર ગણતરી કરી દે. મિનિટની વાત નથી, સેકન્ડમાં ગણતરી થઈ જાય. અને એ ગણતરી થાય છે વૈદિક ગણિતને આધારે. આ ભારતનો સાંસ્કૃતિક વારસો છે દોસ્તો. ભારતનું પંચાંગ, બ્રાહ્મણો પાસે એ પંચાંગ હોય છે, એટલે એ પંચાંગમાં જોઈ અને મુહૂર્ત, ઘડી, પળ, તિથિની ગણતરી કરે છે. આપણું ખગોળ શાસ્ત્ર, આપણો ધાતુ, ધર્મ, સાહિત્ય, આપણું યુદ્ધ શાસ્ત્ર, આપણું રાજશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર એટલે પ્રાણીઓની સારવાર કરવા માટેનું શાસ્ત્ર, વનસ્પતિ ઉપર આધારિત આપણું વનસ્પતિ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર, આ બધાની ડીપલી ચર્ચા આગળ ઉપરના વિડીયોની અંદર કરવામાં આવશે. આ બધો સાંસ્કૃતિક વારસો છે. સાંસ્કૃતિક વારસાની અંદર બધી બાબતોનો સમાવેશ થાય છે. શિલ્પો કંડારવાની કળા લગભગ 5000 વર્ષ જૂની છે. 5000 વર્ષ પહેલા પણ ભારતમાં શિલ્પકામ થતું હતું. તો સાંસ્કૃતિક વારસાની અંદર સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો, સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી મળી આવેલી નર્તકી, દેવદેવીઓ, પશુઓ, માનવ આકૃતિના શિલ્પો, બાળકોને રમવા માટેના રમકડા, દાઢીવાળા પુરુષનું શિલ્પ, આ પેટા પ્રશ્નની અંદર આ વસ્તુ પૂછી શકાય છે. એક અથવા તો બે ગુણની અંદર કે ભાઈ સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી કયા કયા અવશેષો પ્રાપ્ત થયા. અહીંયા ધ્યાન રાખવું પડે, સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો અને મૌર્ય યુગની સંસ્કૃતિના અવશેષો એ બંને મિક્સ ન થાય એનું ધ્યાન રાખવું પડે. ઊંધા કમળની આકૃતિ ઉપર વૃષભ કે સિંહનું શિલ્પ, ગૌતમ બુદ્ધનું પ્રજ્ઞાપારમિતાનું શિલ્પ. પ્રજ્ઞા એટલે બુદ્ધિ, પ્રજ્ઞા પાર એટલે બુદ્ધિથી પણ આગળ નીકળી ગયા હોય એવી સ્થિતિમાં બેઠેલા, ધ્યાન મગ્ન અવસ્થાની અંદર બેઠેલા ભગવાન બુદ્ધનું શિલ્પ છે એ ગૌતમ બુદ્ધનું શિલ્પ. અને સારનાથની અંદર ધર્મચક્ર પ્રવર્તન વાળી ગૌતમ બુદ્ધની પ્રતિમા છે. એટલે ભગવાન બુદ્ધનું એ શિલ્પ છે, પાછળના ભાગમાં મોટું જબર ચક્ર બનેલું છે, એ ધર્મચક્ર પ્રવર્તન વાળી ગૌતમ બુદ્ધની પ્રતિમા છે. પછી જૈન ધર્મની અંદર જે 24 તીર્થકરો થયા એ 24 તીર્થકરોની પ્રતિમાઓ છે. રાષ્ટ્રકૂટ રાજાઓએ બનાવેલી ઇલોરાની ગુફાઓ છે. આ બધાનો સમાવેશ સાંસ્કૃતિક વારસાની અંદર થાય છે. પણ અહીંયા ધ્યાન રાખવાનું છે કે સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી કયા કયા અવશેષો પ્રાપ્ત થયા છે અને મૌર્ય યુગની સંસ્કૃતિ એમાંથી કયા અવશેષો પ્રાપ્ત થયા છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. આ જે ચિત્ર અહીંયા તમને બતાવેલું છે આ સાંચીનો સ્તૂપ છે, સાંચીના સ્તૂપનું ચિત્ર છે. આગળ આપણે વાત કરવાની છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો સવિસ્તર સમજાવો. તો ગુજરાતની અંદર સાંસ્કૃતિક વારસાના કયા કયા સ્થળો છે એને આપણે જરા સવિસ્તાર સમજાવવાના છે. તે બધા સ્થળોનું લિસ્ટ આપી દેવાનું છે કે ભાઈ લોથલ જે ધોળકા તાલુકામાં આવેલું છે, રંગપુર તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. આનું એક વ્યવસ્થિત લિસ્ટ બનાવવાનું હોય દોસ્તો ઊભી લીટીની અંદર. કચ્છ જિલ્લાની અંદર આવેલું છે ધોળાવીરા, રોજડી અથવા શ્રીનાથગઢ, જૂનું નામ રોજડી હતું. એની પાછળ પણ એક બહુ મસ્ત મજાની કહાની છે, પણ અત્યારે આમાં કહી શકાય એવી નથી. શ્રીનાથગઢ રાજકોટ જિલ્લામાં આવેલું છે, ગોંડલની બાજુમાં. ઐતિહાસિક સ્થળો પણ ઘણા બધા છે. વડનગરમાં આવેલું કીર્તિ તોરણ. હેતુલક્ષી પ્રશ્નો, વિકલ્પો, ખાલી જગ્યા, ખરા ખોટા જોડકા, આમાંથી ઘણા બધા પૂછાય. જુનાગઢમાં આવેલો છે અશોકનો શિલાલેખ, ગિરનાર પર્વતની તળેટી, મોઢેરાનું સૂર્ય મંદિર, ચાંપાનેર પાવાગઢ પર્વતની તળેટી, ત્યાં આવેલો છે કિલ્લો અને પ્રાચીન દરવાજો. આ વસ્તુ હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ અગત્યની. સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામનું મુનસર તળાવ ખાસ અગત્યની વસ્તુ. અમદાવાદની જામા મસ્જિદ, અમદાવાદમાં આવેલા ઝૂલતા મિનારા, એ મિનારા ધ્રુજે છે, એ ધ્રુજારીનું રહસ્ય હજી સુધી કોઈ જાણી શક્યું નથી.
સીદી સૈયદની જાળી, એકદમ બારીક કોતરકામ, હઠીસિંહના જૈન દેરાસર, સરખેજનો રોજો, રાણી સિપ્રીની મસ્જિદ, નગીનાવાડી, આ બધી વસ્તુ અમદાવાદની અંદર આવેલી છે. અહીંયાથી શરૂ કરી અને અહીંયા સુધી અમદાવાદમાં આવેલા ઐતિહાસિક સ્થળો કયા એ પણ એક ગુણની અંદર પૂછાય છે, એટલે એમાં જરા ધ્યાન આપવું. ગુજરાતની અંદર આવેલા ધાર્મિક સ્થળો, તેમાં વાત આવશે દ્વારકાધીશનું મંદિર, જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ, 12 જ્યોતિર્લિંગો, ઓમ શ્રી સોમનાથ મલ્લિકાર્જુન મહાકાળ ઓમકાર મલેશ્વર કેદારનાથ ભીમશંકર રામેશ્વર નાગેશ્વર વિશ્વેશ્વર ધુષ્મેશ્વર, આ જે 12 જ્યોતિર્લિંગો છે એમાંથી એક એટલે સોમનાથનું મહાદેવનું મંદિર ગુજરાતની અંદર આવેલું છે. ઉત્તર ગુજરાતની અંદર આવેલું અંબાજી મંદિર બનાસકાંઠા જિલ્લામાં, બહુચરાજી મંદિર મહેસાણા જિલ્લો, મહાકાળી માતાનું મંદિર પાવાગઢ પંચમહાલ જિલ્લો, મીરાદાતાર ઉનાવા પાટણ જિલ્લો, હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ. ભાવનગર જિલ્લાની અંદર પાલીતાણામાં જૈન તીર્થધામ, રણછોડરાયનું મંદિર ડાકોર ખેડા જિલ્લો, શામળાજી મંદિર અરવલ્લી જિલ્લો. આ બધા ગુજરાતની અંદર આવેલા ધાર્મિક સ્થળો છે. પછી ગુજરાતની અંદર ઉજવાતા સાંસ્કૃતિક મહોત્સવ, તેમાં પોળો એ સાબરકાંઠા જિલ્લાનું વિજયનગર શહેર અને ત્યાં આવેલું છે પોળો, એ એક સાંસ્કૃતિક તહેવાર ઉજવાય છે. પછી અમદાવાદની અંદર કાંકરિયા કાર્નિવલ અને પતંગોત્સવનું આયોજન થાય છે દર વર્ષે. તાના રીરી સંગીત બેલડીઓ, ગુજરાતનું અનમોલ રત્ન એ એની સમાધિ વડનગરની અંદર આવેલી છે, ત્યાં તાનારીરી મહોત્સવ ઉજવાય છે. મોઢેરાનું જે સૂર્ય મંદિર છે ત્યાં ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવનું આયોજન થાય છે. કચ્છની અંદર રણોત્સવનું આયોજન થાય છે કચ્છના સફેદ રણની અંદર. અને ગુજરાતના મેળાઓ, આ મેળાઓ ખાસ ધ્યાન રાખવા પડે. મોઢેરા તો મોઢેરાનો મેળો, અંબાજી ભાદરવી પૂનમનો મેળો, આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. જિલ્લા યાદ ન રાખો તો ચાલશે. ભવનાથનો મેળો ગિરનારની અંદર શિવરાત્રી, તરણેતરનો મેળો તરણેતર અને વૌઠાનો મેળો ધોળકા તાલુકાની અંદર. અલગ અલગ શહેરની અંદર આ બધા અલગ અલગ મેળાઓનું આયોજન થાય છે. બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ પણ ગુજરાતની અંદર છે. એમાં વડનગર, તારંગા, ખંભાલીડા, જુનાગઢ, શામળાજી, કોટેશ્વર, તળાજા, ઢાંક, ઝઘડિયા. આનો આખો એક પ્રશ્ન, 5 ગુણનો પ્રશ્ન વિગતવાર આગળ સમજવાનો આવશે ત્યારે વિશદ ચર્ચા કરીશું. ગુજરાતના મુખ્ય મેળાઓની વિગતો જણાવો. હવે એમાં મોઢેરાનો મેળો છે, બહુચરાજીનો મેળો છે, એના ચિત્રો તમે અહીંયા જોઈ શકો છો. શ્રાવણ વદ અમાસ મોઢેરાના મેળાનું આયોજન થાય. ચૈત્ર સુદ પૂનમ બહુચરાજીનો મેળો. કારતક સુદ અગિયારસથી અમાસ સુધી અરવલ્લી જિલ્લામાં શામળાજીના મેળાનું આયોજન થાય. ભાદરવા સુદ પૂનમ બનાસકાંઠા જિલ્લાની અંદર ભાદરવી પૂનમનો મેળો, અંબાજી માતાનું જ્યાં મંદિર આવેલું છે. મહાવદ નોમથી બારસ જુનાગઢ જિલ્લાની અંદર ગિરનાર પર્વત ભવનાથના મેળાનું આયોજન થાય. ભાદરવા સુદ ચોથથી છઠ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તરણેતરના મેળાનું આયોજન થાય. રજબ માસ એ મુસ્લિમ ધર્મનો મહિનો છે. રજબ માસની તારીખ 9થી 11 અમદાવાદના ભડિયાદ વિસ્તારની અંદર ભડિયાદનો મેળો. ભાદરવા વદ અમાસ ભાવનગરની અંદર નકળંગના મેળાનું આયોજન થાય. ચૈત્ર સુદ નોમથી તેરસ પોરબંદર જિલ્લાની અંદર માધવપુરના મેળાનું આયોજન થાય છે. દરેક મેળાનું અલગ અલગ મહત્વ છે. કારતક સુદ પૂનમ અમદાવાદ જિલ્લો ધોળકાની અંદર વૌઠાનો મેળો, ગધેડાની લેવેચ માટે જાણીતો. રજબ માસની તારીખ 16થી 22 ઊંઝા શહેર, ત્યાં મીરાદાતાનો મેળો ઉનાવા શહેરમાં. ફાગણ સુદ પૂનમ ડાંગ દરબારનું આયોજન થાય. આદિવાસી સંસ્કૃતિ ત્યાં તમને જોવા મળશે. ડાંગનું પાટનગર છે આહવા. આહવા શહેરની અંદર ડાંગ દરબારનો મેળો. હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે દાહોદની અંદર ગરબાડા, ત્યાં ગોળ ગધેડાનો મેળો. કારતક સુદ પૂનમ સોમનાથની અંદર કાર્તિકી પૂર્ણિમાનો મેળો. હોળીથી રંગ પાંચમ સુધી છોટા ઉદેપુરની અંદર ભંગોરિયાનો મેળો.
ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે દરેક પ્રકારના મેળાની અંદર અલગ અલગ પ્રકારની સંસ્કૃતિ આપણને જોવા મળે છે. પછી ભારતના પ્રાકૃતિક વારસા અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત, તો સૌથી પહેલા તો પ્રાકૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એને આપણે લઈ લેવાની, એના ઉદાહરણ લખી દો, આગળ આપણે શીખી ગયા છીએ. સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, સૌથી પહેલા અહીંયા તમારે એના ઉદાહરણ લખી દેવાના. પછી પ્રાકૃતિક વારસો એ પ્રકૃતિએ સર્જેલો છે, તો સાંસ્કૃતિક વારસો માનવ સર્જિત છે. પ્રાકૃતિક વારસો એ પ્રકૃતિ તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે, આ પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. એટલે પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસાનો તફાવત તમને બહુ સરળતાથી આવડશે. અને આ એક નાનકડો પ્રશ્ન છે કે સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો એ પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે એમ સાથી કહી શકાય. કેટલાક પશુ પક્ષીઓને દેવી દેવતાના વાહન તરીકે આપણે સ્વીકાર્યા છે, એની ચર્ચા આપણે કરી. આપણા જે શાસ્ત્રીય રાગ છે એ દિવસના જુદા જુદા પ્રહરો ઉપર આધારિત હોય, કુલ 8 પ્રહર છે. દરેક પ્રહરની અંદર અલગ અલગ રાગ ગવાય છે. 2 ગુણ માટે ખાસ અગત્યનો પ્રશ્ન છે. આપણી આયુર્વેદ, યુનાની ચિકિત્સા પદ્ધતિ, નેચરોપથી સંપૂર્ણપણે પ્રકૃતિ ઉપર આધારિત છે. તો thank you.